તો જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો ગાઈઝ, આજે છે સત્યાવીસ તારીખ અને શનિવાર, અને અમે આજે જઈએ છીએ Kankaria carnival બે હજાર પચીસમાં. ભાઈ, પચીસ તારીખનું ચાલુ થયું, પણ અમે બે દિવસ પછી જઈએ, કેમ કે ભાઈ થોડું કામકાજ હતું એટલા માટે. તો ગાઈઝ, હવે જઈએ છે અને ત્યાં ગાડી ઘણા બધા શો, લાઈવ કોન્સર્ટ, લાઇટિંગ છે અને આખું કાંકરિયા તમને બતાવીએ. ઘણા બધા શો છે એમ. તો બે ભાઈઓ જઈએ છે કાંકરિયા કાર્નિવલમાં, તમને પણ બતાવીએ. વ્લોગ આગળ કન્ટિન્યુ રાખજો, મજા આવશે. તો જોતા રહેજો આગળ વ્લોગ. ચલો ભાઈ, જઈએ.
હો ભાઈ, બહુ દિવસે આપણા જ બ્લોગ બનાવવા જઈએ.
હા ભાઈ, બહુ દિવસે વ્લોગ અમે બનાવ્યો, તો વ્લોગ જોતા રહેજો, સપોર્ટ કરજો અને ભાઈ કોમેન્ટ કરી દેજો, હાઈફાઈ કરી દેજો, બધું કરી દેજો ભાઈ. તો ગાઈઝ, આવી ગયા છે વસ્ત્રાલ મેટ્રો સ્ટેશન. હવે અમે જઈએ છીએ ડાયરેક્ટ કાંકરિયા અને તોનો માહોલ હતો મજબૂત ગરમ છે ભાઈ, છે કે નહીં?
છે છે.
તો ગાઈઝ, હવે પહોંચી જઈએ ડાયરેક્ટ કાંકરિયા અને બૂમ પડાવીએ, તો જોતા રહેજો ભાઈ. જય શ્રી રામ. તો ગાઈઝ, વસ્ત્રાલ મેટ્રોમાં બેહીને આપણે ઉતરી ગયા છે એપરલ પાર્ક. તમે પણ આવો તો એપરલ પાર્ક ઉતરી જજો ભાઈ. અહીંથી પછી તમારે રિક્ષામાં જતું રહેવાનું ભાઈ, પંદર કે વીસ રૂપિયા લઈ લેશે. અને અહીંથી સામે જ તે જોવો ભાઈ, દેખાય છે કાંકરિયા, લાઇટિંગ જોરદાર ચાલુ જ છે બધું એમ કમ્પ્લીટ. તો ભાઈ, અમે રિક્ષામાં બેહીને જઈએ ડાયરેક્ટ પોકીયા કાંકરિયા. ગાઈઝ, પહોંચી ગયા છે અને ભીડની વાત કરીએ તો કોઈ કીધા જેવું જ નહીં ને. જોવો, લાઈવ પ્રોગ્રામ ચાલુ જ છે બધું, છે કે નહીં?
બૂમ પડાવો અંદર.
છે કે નહીં ભીડ? છે કે નહીં ભાઈ ભાઈ?
છે છે.
તો જુઓ ગાઈઝ, પબ્લિક તમે જોઈ શકો છો અને આ લાઇટ ને બધું જુઓ કમ્પ્લીટ રીતે. તો અમે જઈએ છીએ અંદર. એટલે જબરું થયું લ્યા તો.
ક્રિસ કા સુનેગા ગાના.
ક્રિસ કા સુને કા ગાના. જુઓ ખાલી અંદર જવા માટે, આ અંદર જવા માટે ખાલી લાઈન જુઓ ખાલી. આ લગ જા ભૈયા લાઈન મેં. આ બધું જોવો ભાઈ, પબ્લિક અંદર જવા માટે છે. તો કઈ આવી ગયા છે કાંકરિયા અને ભાઈ અહીંયા તો માહોલ ગરમ થઈ ગયો. પબ્લિક જુઓ ખાલી, આ ફૂલ પબ્લિક છે એમ ભાઈ. તો અહીંયા તો ફૂલ માહોલ ગરમ છે ભાઈ, ચારે બાજુ ફૂલ પબ્લિક પબ્લિક. અંદર ભાઈ પરવાણે આયા ભાઈ ભીડમાં. તો હવે તમને બધું બતાવીએ ભાઈ.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways.
Waste. And on and on we'll go.
તો ગાઈઝ, હવે બે ભાઈ જોવા જઈએ છે લાઈવ કોન્સર્ટ, તો તમને પણ બતાવીએ જ, જોતા રહેજો. અને ભાઈ ક્રિસ કા સુનેગા ગાના
क्रिस का सुनेगा गाना? ले बेटे,
યે લે ભાઈ. તો ગાઈઝ, જો ખાલી પબ્લિક તો જો જુડા જુડ ચાલે એવું લાગે મને. અને આ કાંકરિયાનો અંદરનો નજારો તો જો, ફૂલ લાઇટિંગ સાથે જો ખાલી તમે જો ખાલી આ બાજુ પેલું લેઝર શો ચાલુ છે અને આખું આખું ગાર્ડન કમ્પ્લીટ લાઇટોથી ભરેલું છે.
ले बेटे, क्रिस का સુનેગા ગાના, ક્રિસ કા સુનેગા ગાના.
છે કે નહીં? હા, જોઈ શકો છો તમે પબ્લિક, ફૂલ માહોલ ગરમ ભાઈ. અને હવે અમે જઈએ છે ફરવા માટે, અંદર જોવા માટે, અને મજબૂત છે એમ ભાઈ. તો ઓમથી ઓમ નો ઓમથી ઓમ ડોટા ડોટ કરવાનું, જો જગ્યા મળી તો ઘુસા ઘૂસ, બરોબર ને ભાઈ?
મને ચકવા દેવાના બરાબર. હો ભાઈ,
ચલો તાણ, અહીંયા મેડિકલ ટીમ છે, તમને ભાઈ એકદમ કોક દવા બવા લેવી હોય તો મળી જશે. નાસ્તા આવું છે, તમારે એકદમ ભૂખ લાગે તો ખાઈ લેવાનું, બરોબર ને?
માપમાં હો, માપમાં.
માપમાં માપમાં રહેજે ભાઈ. પછી આ બાજુ ઠંડાનું બધું છે ભાઈ, તો પાણીની તરસ લાગે તો પી લેવાનું.
અને બ્રેડ મેનેજર
અને બ્રેડ મેને છે, તો તમારે બ્રેડ મેને ખાવી હોય તો ખાઈ લેવાની. અને બધા નાટક કર્યા તો અમદાવાદ પોલીસ છે, તમને ઉઠાઈ જશે ભાઈ. તો માપમાં રહેજો થોડા, માપમાં.
માપમાં માપમાં.
હા એમ.
એ આ વખત પેલો નહીં આવે નહીં, પેલા આમ કપ છીનવાનું આપણે.
તો કોણ આવ્યો છે? પેલી સાઈડ હશે જો. હા, આઈસ્ક્રીમ વાળા
કેટલા અમદાવાદીઓ છે અહીંયા?
આઈ રહ્યો, આઈ રહ્યો, આઈ રહ્યો, આઈ રહ્યો.
અરે યાર,
અમદાવાદ મેન છે કે નહીં?
એ માહોલ ગરમ.
અમદાવાદના જીવનનો સુણજો ઇતિહાસ ટુકડો, જ્યાં પહેલા બોલે મિલનો ભૂંગળો, પછી પુકારે ટુકડો, ને સાયકલ લઈને સૌ દોડે હા રોટીનો ટુકડો.
તો ગાઈઝ, લાઈવ કોન્સર્ટ જોઈને હવે નીકળી ગયા ભાઈ કાંકરિયાનો આખો રાઉન્ડ મારવા માટે. તો આખો રાઉન્ડ મારીને જઈએ ઘર બાજુ અને બીજું ઘણું બધું તમને બતાવું. બ્લોગ આગળ કન્ટિન્યુ રાખજો ભાઈ. ફૂલ માહોલ ગરમ છે એમ, મજા આવી ભાઈ,
હો ભાઈ, બોલ બોલ, માહોલ ગરમ છે છે.
છે કે નહીં? ક્રિસ કા સુનેગા ગાના અમે જોઈને આયા લાઈવ કોન્સર્ટમાં અને ફૂલ ભીડ છે એમ, હલવાયા હતા બહુ જોરદાર રીતે. તો ચલો જોતા રહેજો.
તો ગાઈસ, બીજો લાઈવ કોન્સર્ટ પતાવીને અમે આવી ગયા છે અંદર ભાઈ લાઇટિંગ વાળા ફુવારા જોવા માટે. તો તમને બતાવી દઈએ, જો ખાલી આ લાઇટિંગ વાળા ફુવારા
એના
છે કે નહીં?
કુવારા ના કુવારા.
ફુવારા અને હું ફુવારો હોય તો કહેજો.
અહીંયા કુવારો ના કુવારો. હા.
કાંકરિયા કાર્નિવલમાં આવી ગયા છે આખા બધા ભાઈ. ફાયર બ્રિગેડ ઓઢા વાળું.
હા, નવરંગપુરા.
ઓકે, જય માતાજી.
કયો લોક હે તારો?
R B Vlogger, R B Vlogger, YouTube YouTube છે કે નહીં?
Instagram? એ જય ગાઈ.
તો ગાઈસ, મળી ગયા હતા અંદર ભાઈઓ બધા. ફુવારાથી આગળ આવી ગયા ભાઈ, તો પાછળ લખેલું તું આઈ લવ કાંકરિયા. તો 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 ફોટો પડાવવો જ પડે, પણ ફોટો પડાવવાનો મોકો મળે જ નહીં, કેમ કે જો ખાલી પબ્લિક તો જો. જવાય ભાઈ?
ના જવાય.
નંબર ચાર આવો.
સવારે.
નંબર સવારે આવે એવો છે ભાઈ. અને અમારે હવે જવાનું છે પાછું, જેમ કે ભાઈ મેટ્રો બંધ થઈ જશે તો પછી જવું પડશે. હેડતા નહીં, ચાલુ રિક્ષા જવાનું તો ખરું ભાઈ. તો હવે ફરવા નીકળી ગયા ભાઈ ઘર બાજુ. તો ગાઈસ, ફરતા ફરતા બે ભાઈઓ હાફ સેન્ચુરી કરી નાખી. જો ભાઈ, પહાડ તે પેલું હોય ને દેખાય ને, તો અહીં અમે હેડવાનું ચાલુ કર્યું હતું ભાઈ.
હાફ સેન્ચુરી થઈ હજુ સદી કરવાની બાકી હે.
સદી કરવાનું બાકી ભાઈ, પચાસ ટકા પૂરું કરી નાખ્યું, અડધા સુધી આવી ગયા. તમારે આવવું હોય તો આવી જજો ભાઈ, એકત્રીસ તારીખ સુધી ફ્રીમાં એન્ટ્રી છે. અને જો ખાલી નજારો તો એક નંબર છે ભાઈ, કમ્પ્લીટ. અમે ભાઈ અહીંથી આયા, જો અહીંથી ઘૂસ મારી છે કમ્પ્લીટ. તો આખું ફરતા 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 ભાઈ આવી ગયા છે, આવી ગયા. તો હવે જઈએ આગળ.
મોજ કર રહે ભાઈ,
गिरीश का सुनेगा गाना?
મોજ કર રહે દોનો ભાઈ.
दोनों भाई, दोनों के दोनों दवाई છે કે નહીં?
દવાઈ.
છે. તો ભાઈ ફરી ફરી કમ્પ્લીટ ભૂખ લાગી એટલે નાસ્તાનું ભાવ આવો ભાઈ, બહુ બધી હોટલો.
नाश्ता तो आता है लेकिन नाश्ता करने का नहीं है भाई।
हाँ भाई, क्योंकि हमको उपवास है आज, हनुमान दादा का। जय श्री राम।
शनिवार है।
शनिवार है भाई, हम दोनों को तो नाश्ता नहीं करने का है। आपको करने का हो तो इधर आ जाने का और बराबर झापड़ने का। તો જો ખાલી બધી દુકાનો ખાવા માટેની જ છે, તો ફરતા ફરતા આવો એટલે ખાઈ લેવાનું થોડું. અને આ બાજુ તો જો માહોલ તો સત્ય, જો ફૂલ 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 બાકા જીકી છે કે નહીં?
આઈ જજો ગાઈસ, નકર રહી જજો.
આઈ જ જજો અને ખાઈ જ લેજો, ભૂખ્યા ના મરતા. અને મરવાનું મન થાય તો કાંકરિયા સત્ય કૂદકો મારી લેજો. તો ગાઈઝ, આખો રાઉન્ડ ફરીને આવી ગયા છે અમે ભાઈ પાછા ગેટ આગળ. તો હવે જઈએ છે ઘર બાજુ. તમારે આવવું હોય તો આવી જજો ભાઈ, એક નંબર નજારો છે, લાઈવ જોવાની મજા પડી જશે ભાઈ, છે કે નહીં?
જય જય ગાઈસ.
તો ભાઈ હજુ ને ભાઈ અત્યારે આટલી ભીડ છે, તો હજુ તો અઠ્યાવીસ તારીખ એટલે કે કાલે ભાઈ ગીતા રબારી આવે છે, તો ભાઈ લાઈવ કોન્સર્ટમાં તો મજબૂત ભીડ હશે એમ. તો આવું હોય તો આવી જજો ભાઈ. અમારો બ્લોગ મૂકે એ જ દિવસ આવશે અઠ્યાવીસ તારીખે, તો તમે ભાઈ આવી જજો. અને હવે અમે જઈએ છીએ ઘેર. તો ગાઈસ, તમારે આવવું હોય ને તો વહેલા આવી જજો, ને કે જો એન્ટ્રી મળશે ને ભાઈ સાડા નવ વાગે કે નવ વાગે બંધ કરી નાખે, ખબર નહીં. સમાપ્ત. જો ભાઈ, અમે અહીંયા ફૂલ લાઈનમાં ઉભા રહ્યા હતા અને હવે ગેટ બંધ કરી નાખ્યો. તો ભાઈ આવું હોય તો વહેલા આવી જજો, નકર રહી જશો. તો મળીએ બીજા વ્લોગમાં. જય શ્રી રામ.
જય.